નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું Hasmukh MCS Wale YouTube ચેનલની અંદર. દોસ્તો, આજે વાત કરીશું આપણે જાન્યુઆરી 2025માં મળવાપાત્ર અનાજનો જથ્થો. દોસ્તો, દર મહિનાની અંદર આપણે થોડી એમથી અથવા તો 1-2 તારીખની અંદર વાત કરતા હોઈએ છીએ. આજે 3 તારીખ થઈ છે અને 2025નો પ્રથમ મહિનો શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ આ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને થોડો એવો ઝટકો લાગી શકે છે. કેમ કે દોસ્તો, રેશન કાર્ડ ધારકોને એક મોટો ઝટકો લાગી શકે છે. આ વખતે નહીં મળે તુવેર દાળ કે ચણા, બંને થઈ ગયું છે બંધ. મિત્રો, આપણે એક વેબસાઇટ જે ગુજરાત સરકારની ઓફિશિયલ વેબસાઇટ છે, ગુજરાત સરકારની રેશન કાર્ડની વેબસાઇટ, તેની અંદર મેં ઓનલાઈન ચેક કર્યું તો આ વખતે મોટા ભાગનો જે ચણાની તુવેરની દાળ છે, ચણા વગેરે કાઢી નાખવામાં આવશે, માત્ર ઘઉં ચોખા મળવાનું છે. તો કયા કયા રેશન કાર્ડ ધારકોને કેટલી વસ્તુ મળવાની છે તેની આપણે માહિતી મેળવવાના છે. પહેલા ખાસ કરીને નવા દોસ્તો ચેનલમાં જોડાણ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે તેમને રેશન કાર્ડની નાની એવી અપડેટ તો હશે તો પણ તમને આ ચેનલ પરથી મળી જશે. અને દર મહિનાની અંદર મિત્રો આપણે જ્યારે કેટલી વસ્તુઓ તમને મળે છે તેની વાત કરતા હોઈએ છીએ. તો શરૂઆત કરીએ આજના આ વિડીયોની. દોસ્તો, જાન્યુઆરી 2025ની અંદર મળવાપાત્ર જથ્થો અને ખાસ કરીને સૌપ્રથમ આપણે બીપીએલ કાર્ડ છે તેની અંદર 5 વ્યક્તિઓ હોય તેવા રેશન કાર્ડ ધારકોને કેટલી વસ્તુ મળવાપાત્ર છે તેની આપણે અહીંયા વાત કરી રહ્યા છીએ. તો ખાસ કરીને દોસ્તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ બીપીએલ કાર્ડ અને 5 વ્યક્તિ, તો 5 વ્યક્તિ છે તેમને સૌપ્રથમ તો શું મળશે? તો કે ઘઉં મળશે. કેટલા? 5 વ્યક્તિ એટલે અહીંયા 18 કિલો છે, તો 5 મિત્રો 18 કિલોગ્રામ મળવાની છે 5 વ્યક્તિને. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો ચોખા તો કે 12 કિલોગ્રામ મળવાના છે. અને બીપીએલ ખાંડ, આ માત્ર બીપીએલ ખાંડ છે કોને મળવાની છે? જાન્યુઆરી 2025ની અંદર ખાંડ 100% છે એટલે મળવા પાત્ર છે, રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલ છે. આવું મિત્રો તેની ઓફિશિયલ વેબસાઇટ પર લખવામાં આવેલું છે. હું તમને છેલ્લે વેબસાઇટ આપીશ ડિસ્ક્રિપ્શનમાં, તેના પરથી તમે જાણી શકશો. અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું જાન્યુઆરી 2025માં મીઠું પણ તમને 100% મળવા પાત્ર છે. અહીં મિત્રો 50% હોય તો કદાચ તમને મળી ન શકે, પરંતુ અહીં 100% આપવામાં આવેલું છે એટલા માટે ફરજિયાત તમને આ વસ્તુ મળી શકે. તો અહીંયા પૈસા માત્ર ને માત્ર શેના દેવાના રહેશે તમારે? અહીંયા 22 રૂપિયા છે તે ખાંડના આપવાના રહેશે અને 1 રૂપિયો છે તે મીઠાનો આપવાનો રહેશે. પરંતુ તમને ઘઉં 18 કિલો મળે, ચોખા છે તે 12 કિલો મળે. અહીંયા વધારો ઘટાડો હોઈ શકે. જો અહીં મિત્રો વ્યક્તિ વધારે હોય તો તેમને વધારે મળે અને ઓછા હોય તો હજી ઓછો થઈ પણ શકે છે. તો ત્યાર પછી આપણે જોઈએ બીપીએલ કાર્ડ ધારકો છે તેમને આટલી વસ્તુ મળવાની છે અને જો અંત્યોદય કાર્ડ હોય તો પણ તેમને આટલી વસ્તુ મળશે. ઘણા બધા પાસે અંત્યોદય રેશન કાર્ડ છે, અંત્યોદય બીપીએલ ની અંદર જ આવે છે, પણ થોડો ઘણો તેની અંદર લાભ વધારે મળતા હોય છે. તો આ 5 વ્યક્તિનો અહીંયા સમાવેશ કર્યો છે. તમારે રેશન કાર્ડની અંદર વધારે વ્યક્તિઓ હોય, 6 હોય, કોઈ 7 હોય, કોઈ વધારે 10 હોય, તો તેમને અહીંયા જથ્થાની અંદર વધારો થશે અને વધારે જથ્થો મળે છે. તો લેવા જાઓ ત્યારે દોસ્તો આવું તમારો સ્ક્રીનશોટ લેવો હોય તો કઈ રીતે લેવો તે હું તમને વિડીયોના અંતની અંદર એક લિંક આપું, તેના પર ક્લિક કરશો એટલે તમને માહિતી ત્યાંથી મળી જશે.
ત્યાર પછી જોઈએ તો જાન્યુઆરી 2025ની અંદર એપીએલ કાર્ડ ધારક છે તેમને મળવાપાત્ર જથ્થો, તો એપીએલ કાર્ડ ધારકને આ વખતે ખૂબ ઓછો જથ્થો મળવાનો છે. તો દોસ્તો, હવે આપણે એપીએલ કાર્ડ ધારકો છે તેમને કઈ કઈ વસ્તુઓ મળવાની છે? તો ઘઉં છે તે અહીં કેટલા મેં 5 વ્યક્તિઓ લીધા છે, સોરી અહીંયા એપીએલ કાર્ડ ધારક છે તેના 7 વ્યક્તિ મેં લીધા છે, પરંતુ 5 તો 7 અહીંયા 3 કિલો ઘઉં મળવાના છે. એપીએલ કાર્ડ ધારક છે તેમને કાર્ડ દીઠ કેટલા મળવાના છે? તો કે 3 કિલો ઘઉં મળશે. એટલે મિત્રો કેટલા અહીં 7 વ્યક્તિ છે, અહીંયા 5 નહીં પરંતુ 7 વ્યક્તિ, તો 7 તેરીને 21, તો 21 કિલો શું મળશે? ઘઉં. ત્યાર પછી ચોખા, તો ચોખા કેટલા મળે છે? 2 કિલો, 7 દુને 14, તો 14 કિલો ચોખા મળશે. અને મીઠું તો ફરજિયાત બધાને એક થેલી આપે છે, તેની કિંમત 1 રૂપિયો હોય છે. તો અહીંયા એપીએલ કાર્ડ ધારક છે તેમને એક પણ રૂપિયો આપવાનો હોતો નથી, પરંતુ બીપીએલ કાર્ડ ધારક હોય તો તેમને ખાંડની કિંમત છે તે ચૂકવવી પડે છે. અહીં એપીએલ 1 હોય, એપીએલ 2 હોય, બંનેને સેમ ડિટેલ બતાવે છે. હવે તમારે તમારું રેશન કાર્ડમાં કેટલો જથ્થો મળે છે તે કઈ રીતે જાણવું? તો મિત્રો આ વિડીયો છે તેનું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને ગુજરાતીમાં મેં લખ્યું છે કે અહીંયાથી તમે જથ્થો જાણી શકો છો. તેના પર એક ક્લિક કરશો એટલે ડાયરેક્ટ વેબસાઇટમાં જશો અને તેના પર ઉપર તમારો રેશન કાર્ડ નંબર લખવાનો છે અને ત્યારબાદ કેપ્ચા 4 આંકડા લખેલા હશે, કોઈ પણ 4 આંકડા હોય તે તમે દાખલ કરો અને ત્યાર પછી એમાં ગુજરાતીમાં જ લખેલું છે, અહીંયા જુઓ એટલે તમને તમારી ડિટેલ અહીંયા મેં સ્ક્રીનશોટ લીધી છે તેવી સ્ક્રીનશોટ બતાવશે. દર વખતે મિત્રો શીખવાડવાનું ન હોય, દર મહિને આપણે અગાઉના વિડીયો જોઈ લેજો, તેની અંદર ઘણી બધી વખત વિડીયો ડાયરેક્ટ આપણે વેબસાઇટ ખોલીને તમને શીખવાડેલું છે. વધારે વિડીયો લાંબો ન થાય એટલા માટે આજના વિડીયોની અંદર શીખવાડ્યું નથી. જો કદાચ કોમેન્ટમાં આવશે કોમેન્ટ કે અનાજ કઈ રીતનો કેટલો જથ્થો મળે છે તે જોતા શીખવાડો, તો મિત્રો આપણે સ્પેશિયલ વિડીયોનો બનાવીશું. તો ખાસ કરીને દોસ્તો વિડીયો પસંદ આવે તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.